શનિવાર અને આપણે આવી ગયા છીએ ઘરની થોડા ઘણી નાની ખરીદી કરવા માટે લુણાવાડા બજારમાં. ખરીદી તો થઈ ગઈ, પણ હવે ટાઈમ મળે તો લાવો થોડું લુણાવાડા બજારમાં આપણે લાઈવ કરીએ. ચાલો લુણાવાડા બજાર જોઈએ બહારથી, બરોબર? અંદર તો બહુ સારી બજાર છે, ગાડી જવું બહુ તકલીફ પડે. આ છે આ છે લુણાવાડા ચાર કોશિયા નાકા, અને ચાર કોશિયા નાકા ઉપર આવેલું આ છે ફેમસ બિહારી કચોરી સમોસા. રગડા પ્લેટ બહુ જોરદાર મળે છે અહીંયા. લુણાવાડાનું ફેમસ છે રગડા પ્લેટ સમોસા, બિહારી કચોરી સમોસા, બહુ જ ટેસ્ટી સમોસા મળતા હોય છે. તારી તો કહે છે કે છે મારું ઓનલાઈન ચાલુ એટલે હાલ દે ને, પછી હાલ દીધા હાલ દીધા. તો મિત્રો શું કરી? બિહારી કચોરી સમોસા, રગડા પ્લેટ સમોસા લુણાવાડાના ફેમસ. જો શું બનાવો ભાઈ રગડા પ્લેટ ના? ચાલ હેડ.
રુદ્ર સીધો બેસ આગળ જોઈ.
તું મત કે ભાઈ, ચાલુ ફોન ચાલુ રાખ. બિહારી રગડા પ્લેટ સમોસા લુણાવાડા ફેમસ. આમ બતાવી કે કાચમાં દેખાય બધું? કાચમાં કાઢે એક, હા, ચાર જણો ઓનલાઈન છે. બોલે જા ભાઈ લુણાવાડા બજાર બોલ.
આ છે લુણાવાડા બજાર જો.
જય સર્જિકલ હોસ્પિટલ બોલે જા, બોલે જા.
અગિયાર જણા આવ્યા. બરોબર આમલા. આ છે લુણાવાડાનું સ્વસ્તિક ઇમેજિક સેન્ટર. શાંતિ રાખ ભાઈ.
ટ્યુશન જવાનું.
એટલે બતાવી બાજુ જો લુણાવાડા બસ સ્ટેન્ડ બોલ.
આ છે લુણાવાડા બસ સ્ટેન્ડ.
નાસ્તા માટે લુણાવાડાનું ફેમસ ભાવનગરી સૌરાષ્ટ્રવાળા. અને આજે અહીંયા બસ સ્ટેન્ડની આગળ જમજમ મોબાઈલમાં કંઈક સારી સ્કીમ છે, બહુ મેળો હતો હમણાં. તો જમજમ મોબાઈલ. આ છે લુણાવાડાની ફેમસ ચોકડી, લુણેશ્વર ચોકડી. અહીંયા છે લુણેશ્વર પોલીસ ચોકી, મહિલા પોલીસ સ્ટેશન.
હવે તો જલેબી આખો દાડી બનાવે.
લુણાવાડામાં બધું જ સારું છે, ખાલી એક જ સમસ્યા છે કે બજાર સાંકડું છે, ટ્રાફિક બહુ થઈ જાય છે. રજવાડા વખતનું માર્કેટ છે, રજવાડી સિટી છે. લુણાવાડામાં મહારાજાશ્રીનો મહેલ છે અને એના કારણે રજવાડા વખતનું જૂનું જ બજાર છે, એટલા માટે.
આ મોલમાં બધા.
લુણાવાડાની પ્રખ્યાત લીલાવતી હોસ્પિટલ. લુણાવાડામાં આવેલું એકમાત્ર સત્યનારાયણ ભગવાનનું મંદિર. અમારા મિત્ર ડૉક્ટર શ્રી નિશાંત પટેલની હોસ્પિટલ, આયુષ હોસ્પિટલ.
અને સામે દેખાય છે જુઓ રાષ્ટ્રધ્વજ. આ છે લુણાવાડાનો કોટેજ હોસ્પિટલ આગળ આવેલ મહારાણા પ્રતાપ ચોક. कमेंट है यूपी, किसी ने the JP ने कमेंट भेजी है कि यूपी है क्या? नहीं भैया, ये गुजरात है और गुजरात का महिसागर डिस्ट्रिक्ट, इसका कैपिटल है लूनावाड़ा। लूनावाड़ा देखिए राष्ट्रध्वज, ये हमारे मोदी साहब का गुजरात है। લુણાવાડાની સરકારી હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ. સામે છે આધાર મોલ. જો મિત્રો, સૂર્ય નમસ્કારના તેર આસન, સૂર્ય નમસ્કાર. મિત્રો, લુણાવાડા બજાર પૂરું થઈ ગયું. હવે આપણે લુણાવાડાથી બહાર આવી ગયેલ છીએ. લુણાવાડા ગોધરા હાઈવે, ગોધરા ઇન્દોર હાઈવે પર. ગોધરાથી આગળ ઇન્દોર જવાય, વાપી જવાય, બોમ્બે જવાય. અને હવે આગળ સામે આવી ગયેલ છે પાનમ બ્રિજ. અહીંયા સામે છે પાનમ નદી. એ પણ તમને ગાડી બ્રિજ પર ઊભી રાખીને હું બતાવું. બહુ જ સુંદર અને બહુ મોટી નદી છે, બારે પાણીથી ભરપૂર રહેતી નદી. થઈ થઈ ગયું લે. रीना व्लॉग सपोर्ट मी भाई। ओके रीना मैडम, मैं आपको सपोर्ट करूंगा, आप मुझे, मैं भी नया नया हूँ यूट्यूब पे, ठीक है।
देखिए, मैं जब एक एक सॉन्ग अभी अभी आया था कि मौसम के देखो नज़ारे, देखिए आप ये मौसम के नज़ारे देखिए। ये गुजरात है, गुजरात का Lunawada. Reena support me, okay Reena ji मैं आपको सपोर्ट करूंगा, आप मुझे सब्सक्राइब कर दीजिए, फिर बाद में आपकी चैनल मैं भी सब्सक्राइब कर दूंगा, आपको सपोर्ट करूंगा। अभी आप ये मौसम के नज़ारे देखिए, हमारी पानम नदी है ये, देखिए मेरी फैमिली। और મારો હારો હું તો લાઈવ કરું છું, લાઈવ કરું છું, મારું ભાડું કરીને ફસાઈ ગયું. ઠંડક લાગે.
પડી ના જાય રાયમન રાયમન.
चलो मित्रों, अभी बच्चों को ट्यूशन भेजने भेजना है, बाद में मैं आपको नदी नीचे जाके बताऊंगा। अभी जाते हैं घर, चलिए।
લાઈવ માટે પૈસા હોય.
તું ભાઈ ચડજે અંદર, તને રોજ કહું લખણમાં જો આ જો છે ને આ બધા રીતના કરી લે, ચાલુ રાખ. હમણાં મકાઈ આવશે, બધા બતાવજે. હવે આગળ આવશે લીલી મકાઈના ડોડા. પાનમ નદીથી આગળ છે ચોપડા ગામ, ત્યાં લીલી મકાઈના બાફેલા ડોડા, શેકેલા ડોડા, લીલી મકાઈનું છીણ એના માટે બહુ પ્રખ્યાત છે.
અને બહુ ટેસ્ટી લાગે.
નીચે એમને બતાવે ફોન લઈને
બતાવી.
બોર્ડ
અરે ડોડાનો બસ આઈ.
મંદિર.
ગલતી જેટલી ખાધી.
સુનિલ કેર કેટ્ટા સેડ હાય. સુનિલભાઈ હાય, નમસ્કાર, સત શ્રી અકાલ, જય માતાજી. ચાલો મિત્રો, હવે આપણું બ્લોગ પૂરો કરીએ અને પછી આપણે મોડા, અત્યારે જમી લઈએ, બાળકને ટ્યુશન મૂકવા જવાનું છે. ચાલો બાય.